મારું નામ વેનેસા શુક્લા છે.
આપ શેના માટે થઈને સોમનાથથી નીકળવાના છો?
અમે સ્વિમિંગ માટે થઈને, અમારું સ્વિમિંગનો ટાર્ગેટ છે વન ફિફ્ટી કિલોમીટરનો ડિસ્ટન્સ છે. સોમનાથથી અમે એકવીસ તારીખથી નીકળશું અને દેલવાડા પહેલી તારીખે પહોંચશું, માર્ચ.
ખાસ કરીને તમારો ઉદ્દેશ શું છે અને કેટલો લોકો સાથે જોડાશે?
અમારો ઉદ્દેશ એ છે કે અમે યુથ ડિસિપ્લિન પ્રમોટ કરવા માંગીએ છીએ. મેક્સિમમ જે યુથ છે આપણું એને સ્પોર્ટ્સમાં આગળ વધારવા માંગીએ છીએ. સેકન્ડલી, અમે ટુરિઝમ ડેવલપ કરવા માંગીએ છીએ. અમે આ એક્સપેડિશન કરશું તેમાં સોમનાથથી ચાલુ કરશું અને દેલવાડા સુધીમાં જેટલા બી વચ્ચે ટાઉન હશે, જેમ કે આપણે મૂળ દ્વારકા છે, સુત્રાપાડા છે, તો ત્યાં અમે ટુરિઝમ ડેવલપ કરવા માંગીએ છીએ. એનાથી ઇકોનોમી બી સુધરશે આપણા દેશની.
ખાસ કરીને લોકોને શું સંદેશો દેવા માંગો છો?
લોકોને અમે આધ્યાત્મિકતા તરફ ઓલું કરવા માંગીએ છીએ અને બીજો સંદેશ એ છે કે ડિસિપ્લિન પ્રમોટ કરવા માંગીએ છીએ, જે મેક્સિમમ માઇન્ડસેટ બધાનું બદલવા માંગીએ છીએ કે આપણે બધાને શું હોય કે દરિયાથી બીક લાગતી હોય, પણ આ એક્સપેડિશન કરીને અમે એ કહેવા માંગીએ છીએ કે આપણા હ્યુમનમાં બધી કેપેસિટી છે, આપણે બસ કરેજ જોઈએ.
સરકાર પાસે તમારી શું અપેક્ષા છે, ખાસ કરીને ટુરિઝમ ક્ષેત્રે?
ટુરિઝમ ક્ષેત્રે એ અપેક્ષા છે કે અમે એક્સપ્લોર કરશું આ બધા બીચ એરિયા, તો ત્યાં ટુરિઝમ એક્સપ્લોર કરશું તો એ આપણે જેમ કે દીવ છે, બહુ ફેમસ બીચ છે, એવી રીતના આ બધા જે બી એરિયા છે ત્યાં એવી રીતનું ટુરિઝમ આવે, લોકો આકર્ષિત થાય, એ અમે મેઇન તો અમારો મોટિવ છે.
ખાસ કરીને કેટલા સમયથી આની તૈયારી કરી રહ્યા છો?
અમે આની તૈયારી છ મહિનાથી કરી રહ્યા છીએ. ડેઈલીનું અમારું ચાર ફોર આવર્સનું સ્વિમિંગ હોય અને વીકેન્ડ્સના અમે દરિયામાં પ્રેક્ટિસ કરવા જઈએ, ત્યાંય પંદર કિલોમીટર વીસ કિલોમીટરનું સેશન હોય છે.
અને એવડું સ્વિમિંગ કરશો તમે તો તેના માટે સેફ્ટી બાબતની કેવી વ્યવસ્થા?
સેફ્ટીમાં તો એવું છે કે પહેલાં તો અમારી બધી મેડિકલ ટેસ્ટ લીધેલી છે, એટલે અમે લોકો કેપેબલ છીએ. પણ સેફ્ટીમાં હારા અમારા લાઈફ ગાર્ડ હશે, બે બોટ હશે અને એવરી સ્વિમર હારે એક કાયાકર્સ હશે. અમે ત્રણ સ્વિમર્સ હશું અને ફોર કાયાકર્સ હશે.